સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી અંતર્ગત બાયોમેટ્રિક તથા ફેસ વેરિફિકેશન દ્વારા રજિસ્ટ્રેશન અંગે સુધારા કરવા ઉપલેટા ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદન અપાયું આઝાદીના વર્ષો પછી પણ આ દેશનો ખેડૂત પીડિત છે ખેતી એ એવો ધંધો છે જેના ભાવ બીજા દ્વારા નક્કી થાય છે આવી અનેક મુશ્કેલીઓનો સામનો કરીને પણ તે ખેતી છોડી શકે તેમ નથી એ તેની મજબૂરી છે આવા સંજોગોમાં ગુજરાત સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદીમાં બાયોમેટ્રિક તથા ફેસ વેરીફિકેશન થી જ રજીસ્ટ્રેશન કરવા એવી નવી નીતિ અપનાવે તો ખેડૂતોને દાજા પર ડામ દેવા સમાન છે કારણ કે ભાડા પેટી જમીન રાખીને ખેતી કરે છે જે જમીનના મૂળ માલિકો મોટા શહેરોમાં કે અન્ય રાજ્યોમાં ધંધારથી વસવાટ કરે છે આમ ખેડૂતો તથા જમીન માલિકો બંને અલગ અલગ છે જો સરકાર દ્વારા ખરીદી સાચી સ્પષ્ટતા કરવી હોય તો ગ્રામ સેવક તેમજ અન્ય સરકારી કર્મચારી દ્વારા આવા અનેક મુદ્દાઓને લઈ ઉપલેટા ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદાર ને આવેદન પત્ર આપી આવા કાયદામાં સુધારો કરવા રજૂઆત કરાઈ હતી મારું નામ દેસાઈ તાલુકા પ્રમુખ ભારતીય કિસાન સંઘ આજ રોજ અમલતદાર કચેરી ખાતે તાલુકા પંચાયતના સદસ્યો જિલ્લા પંચાયતના સદસ્ય ખેડૂત અગ્રણીઓ ખેડૂતો દરેક ગામના સરપંચો આ તકે અમારી સાથે જોડાય અને મામલતદાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે તાજેતર અંદર સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી અંતર્ગત

ગામડાઓની અંદરના વિસ્તારના ખેડૂતો ખેડૂતો મોટાભાગના જે ખાતેદારો અને જે માલિકો છે તે પોતાના ધંધા બીજા રાજ્યોમાં અથવા તો મોટા શહેરોની અંદર વસવાટ કરે છે માટે જો એ લોકોને ને રજીસ્ટ્રેશન અર્થે અહીંયા આવી શકે નહીં માટે અને માલિકો એમ બંને અલગ અલગ છે જો ખરેખર સરકાર શ્રી મગફળી ખરીદી અંતર્ગત એને સાચી સ્પષ્ટતા જ કરવી હોય તો ખેડૂતોના ખેતરની અંદર ખેડૂતોના ખેતરની અંદર ગ્રામ પંચાયતના તલાટી મંત્રી ગ્રામ સેવક અથવા સરકારી કર્મચારી અને હિત હિતનો નિર્ણય કેવાય આ આવેદન પત્રના માધ્યમથી અમારી માંગ એટલી જ છે કે સરકાર ખેડૂતોના હિતનો નિર્ણય કરેડીસી ન્યુઝ સાથે વિપુલ